નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી કાવ્ય અગિયાર વળાવી બા આવીનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કવિનો પરિચય મેળવીએ. વળાવી બા આવી કાવ્યના કવિ છે કવિ ઉશનસ. તેમનો જન્મ અઠ્યાવીસ નવ ઓગણીસો વીસ અને અવસાન સાત અગિયાર બે હજાર અગિયારના રોજ થયું હતું. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, જેમનું ઉપનામ છે ઉશનસ, તેઓ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. વલસાડની કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. પ્રસૂન, નૈપથ્ય, આદરા, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. દિવાળીની રજાઓમાં પોતાના વતનમાં આવેલા પરિવાર પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થતાં પાછા વિદાય થાય છે, ત્યારે માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના થાય છે તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. માતા પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ વિરહથી વ્યથિત છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈને બહાર પગથિયા ઉપર જ બેસી પડે છે. અહીં કવિ વિરહને એક પાત્ર રૂપે નિરૂપે છે એ ધ્યાનપાત્ર છે. વાત્સલ્ય વિષયક આ સોનેટમાં કવિએ બાના હૃદયનાજી સ્નેહનું તેમજ સંતાન વિરહથી વ્યાપેલા વિષાદનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી વર્ણન દ્વારા જ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. તો ચાલો કાવ્યની સમજૂતી મેળવીએ. રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સૌએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા.
સમજૂતી મેળવીએ. દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો. ધંધાર્થે દૂર દૂર વસેલા પોતાના સંતાનો તો હવે કાલે જશે. પછી માતા, પિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલા વિરહને મિલનની આગલી રાતે સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરી, એટલે કે જમાવીને બેઠેલા જોયા. તેમ છતાં તેના તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધજનો વાતો કરતા કરતા સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિત વતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. સમજૂતી મેળવીએ. બીજે દિવસે એટલે કે સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈ, એટલે કે પોતાના કુટુંબ સાથે ભાઈ ઉપડ્યા. આમ અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. બપોરે બીજા બે ભાઈઓ પોતપોતાની નવપરિણીત અને પ્રિય વચન બોલતી તથા મંદ સ્મિત કરતી પત્નીઓને લઈને ઉપડ્યા. પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા ઘેર આવી. તેણે આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોયો, એટલે કે એકલતા જોઈ. એટલે દુઃખથી ભાંગી પડેલી તે પગથિયે જ બેસી પડી. ઘરમાં દાખલ પણ થતી નથી અને બહાર પગથિયે બેસી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, કાવ્ય અગિયાર વળાવી બા આવી અહીંયા પૂર્ણ થાય છે. આ પછીના વિડીયોમાં આપણે પાઠ બાર નવા વર્ષના સંકલ્પોનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.